અમીરગઢના ઇકબાલગઢ ગામે આવેલ રેલવે અંડરપાસમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકોને પડી રહી છે ભારે હાલાકી. અંડરપાસમાં વરસાદી પાણી ભરાઈ જતા અંડરપાસમાં ચાલતા જતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રેલવે લાઇનની બીજી તરફ આવવા જવા માટે ફક્ત એક જ અંડરપાસ બનાવવામાં આવેલ છે, ત્યારે લોકોને રેલવે ઓવરબ્રિજ પરથી ફરીને ન જવું પડે એ માટે આ અંડરપાસ બનાવવામાં આવ્યો છે. પરંતુ ચોમાસા દરમિયાન અંડરપાસમાં વરસાદી પાણી ભરાઈ જતા અંડરપાસ છે એ માત્ર શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહ્યો છે. અંડરપાસના બજારોનો માર્ગનું પાણી ઘૂસી જતા આ પાણી ઉભરાઈને આવે છે. જો અંડરપાસમાં પાણી ન ભરાય એ માટે બજારોના માર્ગનું પાણીનું બીજી જગ્યાએ નિકાલ કરવામાં આવે તો અંડરપાસમાં વરસાદી પાણી ભરાતું અટકી શકે છે. પરંતુ તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં ન આવતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. Pravin Patel, GTV news, Amirgadh.